હેલો મારી વાલી વાલી બહેનો, તમારું સ્વાગત છે આપણી ઓમ સાડીમાં. આજે અમે તમારા માટે ફરીથી દરબારી સાડીમાં મલ્ટી કલરમાં સાડી લઈને આવી ગયા છીએ. તમે જુઓ તો ખરા, અને એ પણ સેલ ડિસ્કાઉન્ટમાં. આટલી ઓફર મારા બેન કોણ આપે? બાંધણી સાડીમાં હાવ નવો કલર ચાર્ટ આવ્યો છે, ડિઝાઇન બી નવી છે. તમે આખી સાડી જુઓ એટલે તમને આઈડિયા આવી જશે. અને એના કલર ચાર્ટની વાત કરીએ તો ચાર કલર આવશે એક ડિઝાઇનમાં. તમે બધાય કલર જો એટલે તમને ખ્યાલ આવશે કે કયો કલર લેવો આપણે. અને બધા એકથી બઢકર એક કલર છે આમાં. અને કોઈ બી કલર લ્યો, એન્ટિક વસ્તુ જ લાગે, એકેયમાં કંઈ જોવા પણ નથી. અને આવી નવી નવી સાડીની ખરીદી કરવા માટે આપણી દુકાનની જરૂર ને જરૂર મુલાકાત કરજો મારી વાલી વાલી બહેનો. અને આ સાડીનું નામ છે પ્યોર ઠાકુરજી જોરજોટ. તમે આખી વસ્તુ જો એટલે તમને આઈડિયા આવી જશે, એટલે મેં તમને આખી સાડી ફૂલ ઝૂમ કરીને બતાવી દીધી છે. અને બીજા કોઈ બહેનોને ખરીદી કરવી હોય તો આપણે દુકાનનું જરૂર ને જરૂર એડ્રેસ આપજો. અને ઓનલાઈન પણ તમને સાડી મળી જશે તમારા ઘર બેઠા બેઠા. અને બીજી કોઈ ડિઝાઇનો લેવી હોય તો મારા વોટ્સઅપમાં હાય મોકલી દેજો. જય માતાજી મારી વાલી વાલી બહેનો.